મા દુર્ગાના તમામ સ્વરૂપો અતિ કલ્યાણકારી છે અને દરેકનો મહિમા અનેરો રહેલો છે કહેવાય છે કે જો મા દુર્ગાના કોઈપણ સ્વરૂપનું નામ સ્મરણ પણ આપે કરી લીધું તો આપનું જીવન ધન્ય ધન્ય બની જાય છે ત્યારે આજે મા દુર્ગાના આવા જ કલ્યાણકારી સ્વરૂપના કરીશું દર્શન જે ઓળખાય છે મા વારાહી સ્વરૂપે તો આવું જાણીએ ક્યાં સ્થિત છે આ સ્વરૂપ અને કેવો છે આ મંદિરનો મહિમા માં દુર્ગાના અનેક સ્વરૂપ છે અને તે તમામ સ્વરૂપ કલ્યાણકારી અને દુઃખ હરનારા છે કહેવાય છે કે માં દુર્ગાના કોઈ પણ સ્વરૂપનું એક વાર નામ સ્મરણ પણ આપ કરી લો તો આપના ભવ ભવના દુઃખો માં હરી લે છે ભક્તિ સંદેશમાં આજે અમે આપને દર્શન કરાવીશું આવા જ એક કલ્યાણકારી માં દુર્ગાના સ્વરૂપના કે જે ઓળખાય છે માં વારાહીના નામે આખરે મા દુર્ગાનું આ અનન્ય સ્વરૂપ ક્યાં છે બિરાજમાન તે સવાલનો આવો જવાબ મેળવીએ મહેસાણાના જોરણક ગામમાં માં દુર્ગાનું આ કલ્યાણકારી સ્વરૂપ બિરાજમાન છે જે માં વારાહીના નામથી પ્રખ્યાત છે સુંદર પરિસર અને ખૂબ જ આકર્ષક રંગ રોગાન થકી આ મંદિર ભક્તોને આકર્ષનારું ભાષિત થાય છે અને આ મંદિરની ઉપર લહેરાતી ધજા પતાકા ધર્મના તમામ બંધનો સાચવીને સ્થિત થયેલ આ મંદિરની બાહેધરી પૂરદારૂ ભક્તોને લાગે છે ગામ ખાતે આવેલ વારાહી આપે દર્શન કરી લીધા તો આપને વારાહી અને અંબા બંને સ્વરૂપો ના સહિયારા આશીર્વાદ પ્રાપ્ત થાય છે કારણ કે અહીં માં વારાહી ની સાથે જ બિરાજમાન છે માં દુર્ગા નું માં અંબા સ્વરૂપ આ મંદિર માં માં વારાહી અને માં અંબા ની સુંદર મૂર્તિ ના ભક્તો ને દર્શન થઈ રહ્યા છે સુંદર અલંકારો ધારણ કરેલી મનમોહક વસ્ત્રો પરિધાન કરેલી અને આરસ માંથી નિર્માણ પામેલી આ મૂર્તિ ભક્તો ની શ્રદ્ધા અને આસ્થા માં વધારો કરનારી ભાષિત થાય છે

ભક્તોની સંખ્યામાં ઉત્તર ઉત્તર વધારો જ થઈ રહ્યો છે અને આ માતાજીની એટલી શ્રદ્ધા છે કે જે લોકો અહીંયા શ્રદ્ધા રાખે માતાજીની મનથી કોઈની બાધા આપવાથી નહીં ફક્ત મનથી બાધા રાખે કે માતાજી મારું કામ આટલું પૂર્ણ થઈ જશે હું તમારી પાંચ દિવસ કે અગિયાર દિવસ તમારા રવિવાર ભરીશ અને માતાજી એની મનોકામના પૂર્ણ કરે છે મારા આ માતાજીની શ્રદ્ધા અને આશીર્વાદના કારણે મારા બધા કામ મનોકામના પૂર્ણ થઈ છે તેથી હું દર રવિવારે અહીંયા દર્શન કરું છું તેમજ અહીંયા અમારા ગામમાં ગરબા થાય છે ત્યારે પણ હું હાજરી આપું છું અહીંયા બધા બેસતા વર્ષના દિવાળીના અમારા બારે મહિના ગરબા થતા હોય છે મંદિરના પૂજારીની સાથે સાથે અહીંના સ્થાનિકોનું પણ કહેવું છે કે કોઈ પણ દિણ દુઃખ્યા અહીં એકવાર મા વારાહી અને મા અંબાના દર્શન કરી લે તો તેમને કદી નથી નડતી કોઈ તકલીફ કે કદી નથી આવતો કોઈ સંતાપ એટલી કૃપા છે અહીં માં વારાહી અને મા અંબાની હું આ સાત વર્ષથી વારાઈ માતા અને અંબાજી માતાની પૂજા કરું છું આ જૂણા ગામની ગમટોળાની માતા છે એ દરેકની મનોકામના પૂરી કરે છે દેશ વિદેશમાં ડંકો વાગે છે કોઈ અમેરિકા જે ગીરા ડબ્બાની બાધા માને તેની પૂરી કરે છે અહીં લોકોની વિદેશ ગમનની ઈચ્છા પણ માતાએ પૂરી કરી હોય તેવા પણ અનેક દાખલા સ્થાનિકોએ જોયા છે એટલે જ તો અહીં કદી નથી ખૂટતો ભક્તોનો જમાવડો અહીં નિત્ય ત્રણ વાર માતાજીની આરતી ઉતારવામાં આવે છે અને ખાસ શુક્રવારના દિવસે અહીં વિશેષ પૂજન અર્ચનનું પણ આયોજન કરવામાં આવે છે તે દિવસે દૂર દૂરથી ભક્તો અહીં માતાજીના દર્શનાર્થે આવે છે અને બાંધે છે પુણ્યનું ભાથું ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ મહેસાણા